આખા ગુજરાતના છેડે છેડે સમાચાર પહોંચી ગયા હતા કે બે દિવસ પહેલાં રાત્રે હચમચાવી દે તેવો બનાવ બન્યો હતો. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નાના એવા ગામ રોહિશાળાના રહેવાસી પચીસ વર્ષીય જયદ્રથસિંહ પ્રભુત્વસિંહ જે છે તે ગ્વાલિયરમાં એરફોર્સમાં તાલીમ દરમિયાન હોસ્ટેલમાં જ આપઘાત કરી લીધો હતો તેવા સમાચાર મળ્યા હતા. સૌ લોકો જાણે છે અને વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેના બાદ નાના એવા ગામમાં રોહિશાળા સમેત આખા ગુજરાતમાં શોકનો માહોલ સર્જાયો હતો. યુવા ઓફિસર જયદીપસિંહ પ્રભુત્વસિંહ સરવૈયા આપઘાત કરતા પહેલાં એક અંતિમ ચિઠ્ઠી પણ લખી હતી, જે ચિઠ્ઠી પણ અત્યારે તેમના માતા પિતાના હાથમાં આવી છે, જેમાં આ યુવા ઓફિસરે તેમના પપ્પાને જન્મદિવસની શુભકામનાઓ પાઠવતા લખ્યું હતું, હેપી બર્થડે પપ્પા. જેના બાદ ગત બુધવારના રોજ જયદીપસિંહ સરવૈયાએ તેની હોસ્ટેલમાં રૂમની અંદર ગળે ફાંસો ખાઈ અને પોતે આપઘાત કરી લીધો હતો. આવી રીતે આ સમાચાર સામે આવ્યા છે કે યુવા ઓફિસરે તેમના પપ્પાને છેલ્લે જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી અને ત્યારબાદ બુધવારે આવું પગલું ભરી લીધું હતું અને પોતે આત્મહત્યા કરી લીધી હતી. ભગવાન આ યુવા ઓફિસરને તેમની દિવ્ય આત્માને શાંતિ આપે તે માટે સૌ લોકો પ્રાર્થના કરીશું. મિત્રો, તમે પણ કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખી અને શ્રદ્ધાંજલિ પાઠવી શકો છો.